નમસ્કાર મિત્રો, આજે શું ખાસ ચેનલમાં આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ચાલતી વ્હાલી દીકરી યોજના વિશે માહિતી મેળવીશું. મિત્રો, આ યોજના અંતર્ગત દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો, આ યોજના પાછળ સરકારશ્રીનો શું ઉદ્દેશ્ય રહેલો છે, યોજનાનો લાભ મેળવવા માટેની શું પાત્રતા હોવી જોઈએ, યોજનાનો લાભ મેળવવા માટે કયા પુરાવાની જરૂર પડશે અને આ યોજનાનું ફોર્મ ક્યાંથી મળશે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેના કારણે અમારા આવનારા વિડીયોની માહિતી આપને મળતી રહે. મિત્રો, વ્હાલી દીકરી યોજનાના ઉદ્દેશ્યની વાત કરીએ તો તેના મુખ્ય ચાર ઉદ્દેશ્ય રહેલા છે. નંબર 1, દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવાનો. નંબર 2, દીકરીઓના શિક્ષણમાં ડ્રોપ આઉટ ઓછો કરવાનો. નંબર 3, સ્ત્રી સશક્તિકરણ કરવાનો. નંબર 4, દીકરીઓના બાળ લગ્ન અટકાવવાનો રહેલો છે. મિત્રો, વ્હાલી દીકરી યોજના અંતર્ગત કેટલી અને ક્યારે મળે છે સહાય એની વાત કરીએ તો વ્હાલી દીકરી યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા 2 લાખ કરતાં ઓછી આવક ધરાવતા દરેક પરિવારને આ યોજનાનો લાભ મળે છે. લાભાર્થી દીકરીઓને કુલ 3 હપ્તામાં 1,10,000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો, દીકરી જ્યારે ધોરણ 1માં પ્રવેશ મેળવે છે ત્યારે તેને પ્રથમ હપ્તા પેટે 4,000 રૂપિયા મળવાપાત્ર થાય છે. દીકરી જ્યારે ધોરણ 9માં પ્રવેશ મેળવે છે ત્યારે તેને બીજા હપ્તા પેટે 6,000 રૂપિયા મળવાપાત્ર થાય છે અને જ્યારે દીકરી 18 વર્ષની ઉંમરની થાય ત્યારે તેને ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન સહાય તરીકે રૂપિયા 1 લાખ મળવાપાત્ર થાય છે. આમ દીકરીને કુલ 1,10,000 રૂપિયાની સહાય મળે છે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલા ના હોવા જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, યોજનાનો લાભ મેળવવા માટે શું લાયકાત હોવી જોઈએ? મિત્રો, યોજનાના લાભ મેળવવા માટે શું લાયકાત હોવાની વાત કરીએ તો આ યોજનાનો લાભ રાજ્યની તમામ પાત્રતા ધરાવતી દીકરીઓને મળશે. આ સિવાય પણ કેટલીક પાત્રતાઓ નક્કી કરેલ છે જે નીચે મુજબ છે. 1, લાભાર્થી દીકરી ગુજરાતની નાગરિક હોવી જોઈએ. દીકરીનો જન્મ તારીખ 2/8/2019ના રોજ કે ત્યારબાદ થયેલો હોવો જોઈએ.
દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીને યોજનાનો લાભ મળશે. માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક 2 લાખ કે તેથી ઓછી ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તાર માટે હોય તેમને આ લાભ મળશે. એકલ માતા પિતાના કિસ્સામાં માતા કે પિતાની આવકને ધ્યાનમાં રાખવામાં આવશે. માતા પિતાની હયાતી ના હોય તેવી દીકરીઓ માટે દાદા, દાદી, ભાઈ કે બહેન એ ગાર્ડિયન તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકે છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કર્યા હોય તેવા દંપતીઓ આ યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા પુરાવાની જરૂર પડશે? તો 1, દીકરીના જન્મનું પ્રમાણપત્ર, 2, દીકરીનો આધાર કાર્ડ નંબર, 3, માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ, 4, માતા અને પિતા બંનેનો જન્મનું પ્રમાણપત્ર, 5, આવકનો દાખલો, 6, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા, 7, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું સર્ટિફિકેટ, 8, સ્વઘોષણાનો નમૂનો, 9, અરજદારના રેશન કાર્ડની નકલ અને 10, લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુક.
મિત્રો, વ્હાલી દીકરી યોજનાના ફોર્મની અરજી આપણે ક્યાં કરી શકીએ અને આ ફોર્મ આપણે ક્યાંથી મેળવીશું એની વાત કરીએ તો ગ્રામ્ય સ્તરે આપણે વીસીએ પાસે આ યોજનાનું ફોર્મ મેળવી શકીએ છીએ. તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીના વિધવા સહાય યોજનાના કોમ્પ્યુટર ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર પર જઈને આ ફોર્મ મેળવી શકાય છે. જ્યારે જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે વિનામૂલ્યે એપ્લિકેશન ફોર્મ મેળવી શકાય છે. આ ઉપરાંત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ વેબસાઇટ wcd.gujarat.government.in પર ઓનલાઈન ડાઉનલોડ પણ આપણે કરી શકીએ છીએ. નવા સુધારા મુજબ વ્હાલી દીકરી યોજનાની ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરી શકાય છે, પણ આ અરજી સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલ વ્યક્તિ જ કરી શકે છે. લાભાર્થીની દીકરીના પિતા અથવા માતા દ્વારા નિયત નમૂનામાં વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરીને આપવાનું રહેશે. ગ્રામ્ય કક્ષાએ વીસીએ અને તાલુકા ઓપરેટર દ્વારા તમામ ડોક્યુમેન્ટ અને વ્હાલી દીકરી યોજનાના ફોર્મની ચકાસણી કરશે. વીસીએ અથવા તાલુકા ઓપરેટર દ્વારા એમની ઓફિશિયલી લોગિન દ્વારા ઓનલાઈન અરજી કરી શકશે અને ઓનલાઈન ફોર્મ ભર્યાની પહોંચ આપને આપશે, જેની નકલ સાચવવાની રહેશે.
મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ આપણે દીકરીના જન્મથી એક વર્ષની અંદર જ ભરી શકીએ છીએ. એક વર્ષ પછી આપણે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકતા નથી. માટે દીકરીનો જન્મ થાય ત્યારથી લઈ અને એક વર્ષની અંદર જ આ યોજનાનું ફોર્મ ભરી દેવાનું રહેશે.